નમસ્કાર મિત્રો, village farming Gujarat માં તમારું સ્વાગત છે. તો આજ આપણે મળ્યા છે એક નવા વિડીયોમાં ઘણા ટાઈમ પછી. તો મને આજે એવું લાગ્યું, એક બે કોમેન્ટ પણ આવી હતી કે ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર કેવું આવે છે ને લેવાય કે ના લેવાય. તો એની આજે આપણે વિશેષતાઓ અને જે જે ખામીઓ છે એના વિશે વાત કરીશું કે ટ્રેક્ટરની અંદર કંપનીએ શું શું સુધારા કરવા પડે અને શું શું સુધારા કરવાની જરૂર છે. જેમ કે મને એવું લાગે છે, બધા ખેડૂતોને તો સૌ સૌને અલગ અલગ વિચારો હોય, પણ મારા વિચારો જે છે એ હું આ વિડીયોમાં તમને જણાવીશ. તો મિત્રો, ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર જેમ કે જે નવા ખેડૂતો લેવાનું વિચારી રહ્યા છે તો એના માટે આ ખાસ વિડીયો રહેશે કે ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર લીધા પછી કેવું રહેશે. તો મિત્રો, આપણી ચેનલ ઉપર ઘણા બધા New Holland, rotavator, thresher video નાખેલા છે. તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી લેજો અને બને ત્યાં સુધી વિડીયોને શેર કરજો, જેથી તમને નવા વિડીયો તમે જોઈ શકશો. તો જે ભાઈને ખાસ કહેવાનું કે જે ભાઈને ઠેસર લેવાની ઈચ્છા હોય તો બે ત્રણ ઠેસરના પણ વિડીયો નાખેલા છે, નવા જ ઠેસર છે અને વેચવા માટે મૂકેલા છે. તો જે ભાઈને લેવા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી અને આપણી ચેનલમાં જઈ અને કોન્ટેક નંબર સાથે વિડીયો મૂકેલા છે, તો તમે ત્યાંથી વાત કરી અને ખરીદી શકો છો. તો આપણે અત્યારે વાત કરશું ન્યૂ હોલેન્ડની કે આની અંદર કંપનીએ શું શું ફેરફાર કરવા પડે અને કઈ કઈ વસ્તુની અંદર હજુ સુધી તકલીફ નથી આવી. જેમ કે તમે જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર છે 2015નું મોડલ છે, એટલે અંદાજે 10 વર્ષ જેવું થવા આવ્યું છે ટ્રેક્ટરને. અને અત્યાર સુધીમાં કેવું રહ્યું છે આપણને ન્યૂ હોલેન્ડની અંદર અને કંપનીએ શું શું ફેરફાર કરવા પડે એના વિશે આજે આપણે વાત કરશું. વિડીયો થોડોક લાંબો થશે તો વિડીયોને પૂરો જોજો અને ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને બીજા નવા વિડીયો જોવા મળે. તો પહેલી જ આપણે વાત કરીએ ટ્રેક્ટરના લુક વિશે, એટલે કે ટ્રેક્ટરનો દેખાવ કેવો છે કે જોઈ શકો છો તમે.
જોવા જઈએ તો મિત્રો, ટ્રેક્ટરના દેખાવમાં તો વ્યવસ્થિત છે, પણ કંઈક ને કંઈક નડતું હોય તો કંપનીએ ફેરફાર કરવાની જો જરૂર હોય તો આ આગળ આપેલા એર ક્લીનર અને આ સાયલેન્સર, જેમ કે આ બે વસ્તુ કંપનીએ બોનેટ ઉપર વચ્ચે જ આપેલી છે, બરોબર? જેનાથી કંઈક ને કંઈક ડ્રાઈવરને જ્યારે ડ્રાઈવ કરે છે ત્યારે આગળ જોવામાં આ સાયલેન્સર અને એર ક્લીનર નડે છે, બરોબર? તો કંપનીએ આને થોડો સુધારો કરી અને આને સાઈડમાં મૂકવું પડે અને સાઈડમાં રાખવું પડે. પણ આની અંદર જોવા જઈએ તો આનો એક બીજો ફાયદો પણ છે કે કંપની એવું વિચારે છે કે આપણે ટ્રેક્ટર ખરીદો એટલે આપણે આની અંદર કે લોજર કે લોડર કે એવું કંઈ ઇમ્પ્લિમેન્ટ લગાડવું હોય ત્યારે આ બે વસ્તુ નડતી નથી અને બહુ આસાનીથી લાગી જાય છે. અહીંયા આપેલા જો નટબોલ્ટ છે એના દ્વારા ફિટિંગ થઈ જાય છે, બરોબર છે? તો આ કંપનીની દ્રષ્ટિએ તો બરોબર છે, પણ ખેડૂતોને કંઈક ને કંઈક આ વસ્તુ પસંદ આવતી નથી, બરોબર? તો કંપનીએ પહેલો સુધારો આ કરવો પડે જેથી ખેડૂતોને પસંદ આવે. અને જો બોનેટની વાત કરીએ તો આનું બોનેટ ત્રણ પીસમાં ઓપન થાય છે, ત્રણ પીસમાં ખુલે છે. આ સાઈડથી એના લોક આપેલા છે, તો ત્યાંથી તમે ખોલી શકો છો એક સાઈડનું બોનેટ. અને આ સાઈડ તો ફિક્સ જ છે. પહેલાં તમારે આ સાઈડ ખોલવું હોય તો અંદરથી સાયલેન્સરનો ખોલવું પડે, સાયલેન્સર નીચે ઉતારવું પડે અને એના પછી આ નટ બોલ્ટ ખોલી અને પછી આ સાઈડનો ભાગ નીચે ઉતરે. અને આગળનો ભાગને પણ આવા લોક આપેલા છે જેથી આ ખુલે અને પછી આ જારી નીકળે. એટલે બધું વસ્તુ અલગ અલગ કંપનીએ સેટ કરેલું છે. તો કંપનીએ ખાસ આની અંદર સુધારા કરવા માટે હવે જે નવા ટ્રેક્ટરો આવે છે, બરોબર, એની અંદર સિંગલ પીસ બોનેટ આવે છે, બરોબર? એની અંદર સિંગલ પીસ બોનેટ આવે છે, તો એવું કંઈક કંપનીને આ ટ્રેક્ટરમાં પણ કરવું પડે, બરોબર? પછી બીજી વાત કરીએ તો મિત્રો, આ ટ્રેક્ટર તો મિકેનિક સ્ટીયરિંગ છે, સાદું છે, બરોબર? હવે તો પાવર સ્ટીયરિંગ આવી ગયા છે, એટલે એના વિશે કંઈ વાત કરવાની જરૂર નથી. તમે પાવર સ્ટીયરિંગ લઈ શકો છો. અને ખાસ ખેડૂતોને કહેવાનું કે હવેના યુગ પ્રમાણે પાવર સ્ટીયરિંગ જ ટ્રેક્ટર ખરીદવું, બરોબર? પાવર સ્ટીયરિંગનો કોઈ નુકસાન નથી. અત્યારે પાવર સ્ટીયરિંગ જ ચાલે છે અને પાવર સ્ટીયરિંગ જ ખરીદાય, બરોબર? અને બીજું ખાસ કહેવાનું કે આની જો વાત કરીએ આગળ તો આ બ્રેકની વાત કરીએ તો મિત્રો, બ્રેક બહુ સારી આવે છે. અત્યાર સુધી અમને 10 વર્ષ થયા છે, બ્રેકમાં કોઈ જાતનો પ્રોબ્લેમ આવ્યો નથી. તો તમે બ્રેકમાં આ ટ્રેક્ટરને ખરીદી શકો છો કે બ્રેકનો કોઈ પ્રોબ્લેમ આવે પાછળથી, પણ અત્યાર સુધી અમારે કોઈ પ્રોબ્લેમ બ્રેકમાં આવ્યો નથી, બરોબર. અને આની ગેરની જો વાત કરીએ તો ગેરમાં પણ આ ટ્રેક્ટરનો અમને હજુ સુધી કોઈ પ્રોબ્લેમ આવ્યો નથી, બરોબર. તો ગેરની દ્રષ્ટિએ પણ જોવા જઈએ તો બહુ સારું છે. પછી આની જો ક્લેજની વાત કરીએ તો ક્લેજની મિત્રો આપણે વાત કરીએ તો ક્લેજ અમે જ્યારે ટ્રેક્ટર લીધું ત્યાંથી કરી અત્યાર સુધીમાં જે ક્લેજ જેટલી ફ્રી હોય એટલી જ ફ્રી છે. થોડી થોડી પણ ક્લેજ હાર્ડ થઈ નથી, બિલકુલ ફ્રી છે, એકદમ સોફ્ટ છે. એટલે ક્લેજની દ્રષ્ટિએ જોવા જઈએ તો પણ આ ટ્રેક્ટરમાં કોઈ ખામી નથી. હવે બીજી આપણે આની વાત કરીએ હાઇડ્રોલિકના લીવરોની, તો હવે નવા મોડલમાં કંપનીએ હાઇડ્રોલિકના લીવર છે તે સુધારી દીધા છે, બરોબર. પણ અત્યારે જે આ મોડલના કદાચ હાઇડ્રોલિક લીવર આવતા હોય છૂટા, બરોબર, તો આની અંદર કંપનીએ સુધારો વધારો કરવો પડે, કારણ કે હાઇડ્રોલિકની દ્રષ્ટિએ બીજા ટ્રેક્ટરોની અંદર ઘણા બધા ઓપ્શન છે. તો કંપનીએ આની અંદર ખાસ હાઇડ્રોલિકની અંદર સુધારો કરવાની જરૂર છે અને હાઇડ્રોલિક લીવરને સુધારવા પડે, કારણ કે આપણે જ્યારે સીટ ઉપર બેસીએ છીએ તો હાઇડ્રોલિક લીવર રહ્યા બહુ નીચા પડે છે, બરોબર. આપણી હાથ પહોંચતો નથી, નાના માણસ હોય તો હાથ પહોંચતો નથી, તો એના માટે કંપનીએ ખાસ સુધારો કરવો પડે જો લીવરની વાત કરીએ તો, બરોબર. હવે પાછળની જો વાત કરીએ આપણે તો મિત્રો, પાછળની વાત કરવા જઈએ તો જો જેમ કે આ જે પાટા આપેલા છે તો ઘણા બધા ટ્રેક્ટરોને ઘણા વર્ષો થાય એટલે પાટાની અંદર જે આપેલા ગોળા છે અરે નીકળી જાય છે, બરોબર. અને આપણે એને રિપેર કરાવવા પડે છે અથવા નવા પાટા નખાવવા પડે છે. તો મિત્રો, આની અંદર હજુ કોઈ પણ પ્રકારની પાટાની કોઈ પણ સમસ્યા આગળ કે પાછળ આવી નથી, બરોબર. પછી બીજી વાત કરીએ આ હાઇડ્રોલિક સેન્સરની, તો મિત્રો હાઇડ્રોલિક સેન્સરની અંદર તમે ઘણા ટાઈમ ટ્રેક્ટર ચલાવશો, અમારે થયું છે એટલે તમને કહું છું, બીજી કોઈ હાઇડ્રોલિકમાં તકલીફ નથી, સેન્સિંગમાં તકલીફ નથી, પણ ઘણો ટાઈમ ચલાવ્યા પછી આની અંદર બે સ્પ્રિંગો આવે છે અને એ સ્પ્રિંગો લૂઝ પડી જાય છે. સ્પ્રિંગો લૂઝ પડ્યા પછી સેન્સિંગમાં થોડોક પ્રોબ્લેમ આવે છે, તો પછી તમારે એ કામ લાંબા સમય પછી કરાવવાનું રહેશે. જેમ કે તમે એમાં તમારી સાચવણી ઉપર જાય, જેમ કે તમે રોટરવેટર ને એ બધું તમે સેન્સિંગવાળા પોઈન્ટ ઉપર લગાવો, નીચેવાળો જે આ પોઈન્ટ છે, તો તમારે લાંબા સમયે કામ કરાવવું પડે હાઇડ્રોલિકનું, એવું મને લાગે છે. પણ એની અંદર જો આ ઉપરલા પોઈન્ટની અંદર રોટરવેટરનું તમે ટોપલિંગ રાખીને ચલાવો તો આની અંદર કોઈ લોડ આવતો નથી, જેનાથી એ કામ લાંબા સમય સુધી ના કરાવવું પડે. તો મિત્રો, આરી એક તકલીફ આની અંદર રહે છે. અમે આની અંદર આ નટ નવા નાખેલા છે, તમે જોઈ શકો છો, અને આની અંદરની બે સ્પ્રિંગો નવી નાખેલી છે, તો આની અંદર આ તકલીફ રહે છે. બાકી બીજી બધી જો વાત કરીએ તો 10 વર્ષ થઈ ગયા છે ટ્રેક્ટરને, તમે જોઈ શકો છો. 10 વર્ષે કાટ લાગી ગયો છે પંખા ઉપર, બરોબર. કારણ કે અમારી જમીન એવી છે કે જલ્દી કાટ પકડી લે છે કોઈ બી વાહન હોય તો. એની અંદર તો કંઈ ખામી નથી ટ્રેક્ટરની અંદર. બીજા ટ્રેક્ટરો કરતાં આમાં તોય પણ જલ્દી કાટ નથી લાગ્યો, બરોબર. પછી આની પીટીઓની જો વાત કરીએ આપણે, તો મિત્રો પીટીઓ બહુ ખાસ આનો આપેલો છે અને મને બહુ પસંદ છે આનો પીટીઓ, બરોબર. બીજા ટ્રેક્ટરની અંદર, આ શ્રેણીના ટ્રેક્ટરની અંદર હવે તો ઘણા બધા ઓપ્શનો આવી ગયા છે, પણ આની વાત કરીએ ન્યૂ હોલેન્ડની આપણે 3230ની, તો આની અંદર 42 એચપીના ટ્રેક્ટરની અંદર 39 એચપીનો પીટીઓ એક પણ ટ્રેક્ટર આપતું નથી મારા ધાર્યા પ્રમાણે. તો આની અંદર એ બહુ સારી વાત છે કે 42 એચપીની અંદર 39 એચપીનો પીટીઓ આપેલો છે કંપનીએ. અને આની અંદર પીટીઓના ઓપ્શન પણ આપેલા છે કે તમે જોઈ શકો છો, આગળ જે ગેર આપેલો છે તેનાથી પીટીઓ ચાલુ થાય છે અને પાછળના ગેરથી તમે 540 અને 540 ઇકોનોમી બે ઓપ્શન આપેલા છે આજથી 10 વર્ષ પહેલાં. તો એ કંપનીનો પ્લસ પોઈન્ટ છે, બરોબર. હવે બીજી વાત કરીએ આની અંદર એક્સલોની, તો ન્યૂ હોલેન્ડ બે જાતની અત્યારે એક્સલો આપે છે, સ્ટેટ એક્સલ પેનેટ્રી ડ્રાઈવ અને આરી કોન્ટલવાળી, બરોબર, હબ રિડક્શનવાળી. તો મિત્રો કંઈક ને કંઈક આ હબ રિડક્શન એક્સલમાં કોઈ પ્રોબ્લેમ તો આવતો નથી, અમારે તો હજુ સુધી આવ્યો નથી કોઈ પણ પ્રોબ્લેમ. પણ ઘણા બધા મિત્રોની કોમેન્ટ હોય છે કે વાઇબ્રેશન કરે છે ને અવાજ કરે છે, તો એની અંદર કંઈક ને કંઈક જોયા જેવું છે, બરોબર. હબ રિડક્શનની અંદર થોડોક માઇનોર અવાજ પાછળ આવશે. એટલો બધો નહીં આવે, પણ આમ સાધારણ અવાજ આવશે. જ્યારે તમે ટ્રેક્ટર રોડ ઉપર ચલાવો છો ત્યારે થોડો થોડો અવાજ ટ્રેક્ટરની અંદર આવે છે, બરોબર. પણ હવે અત્યારે ઓપ્શન આવી ગયા છે પેનેટ્રી ડ્રાઈવવાળું, આના મોડલમાં પણ કદાચ આવી ગયું છે, તો તમે એ ખરીદી શકો છો. તો બીજી દ્રષ્ટિએ ટ્રેક્ટર બહુ સારું છે, પણ કંપનીએ આની અંદર પણ થોડોક સુધારો કરવાની જરૂર છે. અને મિત્રો, જો આના મીટરની વાત કરીએ આપણે, તો મિત્રો મીટરની વાત કરીએ તો આ 10 વર્ષ થઈ ગયા છે ટ્રેક્ટરને, પણ હજુ સુધી મીટરોની અંદર કોઈ તકલીફ આવી નથી. મીટર હજુ સુધી બંધ થયા નથી, એક પણ મીટર બંધ નથી. બધા મીટર અત્યારે પણ વર્કિંગમાં છે અને ફૂલ ચાલુ જ છે, તમે જોઈ શકો છો, બરોબર. નકે કેવું હોય છે કે ઘણા બધા ટ્રેક્ટરોમાં અમુક વર્ષો થાય એટલે મીટર બંધ થઈ જાય છે, અને મીટર બંધ થાય એની અંદર કંપની તો બરોબર જ આપતી હોય છે, પણ કંઈક ને કંઈક ખેડૂતની પણ ખામીઓ હોય છે જેના કારણે મીટરો બંધ થાય છે. આપણે જ્યાં ત્યાંથી વાયરિંગ આપણે લઈએ છીએ લાઇટો માટે ને મ્યુઝિક સિસ્ટમ માટે ને એના માટે જ્યાં આવે ત્યાંથી આપણે વાયર કાપી અને લઈએ તો ક્યાંક ને ક્યાંક વાયરિંગની અંદર તકલીફો થાય છે. પણ આપણે હજુ સુધી આ ટ્રેક્ટરની અંદર વાયરિંગની કોઈ પણ જાતની તકલીફ આવી નથી, બરોબર. તો એની દ્રષ્ટિએ જોવા જઈએ તો બહુ સારું છે, બરોબર. અને આની જો આપણે સેલની વાત કરીએ, બરોબર, આપણે ઓલી સાઈડ જઈને તમને બતાવીએ તો સેલની વાત કરીએ તો જોઈ લો, કંપની ફિટિંગ સેલ છે મિત્રો. આની અંદર હજુ આપણે સેલને ખુલાવ્યો નથી, એક પણ ધન આને ખુલાવ્યો નથી કે સર્વિસ કરાવ્યો નથી, એટલે સેલની કોઈ હજુ સુધી આપણે તકલીફ આવી નથી 10 વર્ષ થયા પછી. નકે ઘણા બધા ટ્રેક્ટરોમાં, નવા ટ્રેક્ટરોમાં પણ આવી જાય છે અને સેલની તકલીફો હોય છે. ફક્ત ને ફક્ત આપણે એક જ આ અલ્ટરનેટર ચેન્જ કરાવેલું છે, તમે જોઈ શકો છો. બીજી કોઈ જાતની તકલીફ આની અંદર આવતી નથી. હા મિત્રો, આની અંદર ખાસ કહેવાનું કે જો તમે આ ટ્રેક્ટરની અંદર ટ્રોલી તમે ઉલાડો છો, બરોબર, તો આની અંદર તમે તમારી ટ્રોલી જ ઉલાડો. આની અંદર બીજી તમે અલગ અલગ પ્રકારની ટ્રોલીઓ આની અંદર તમે ઉલાડશો, બરોબર, કામ કરશો બીજી ટ્રોલીએથી, તો આનું ઓઇલ ખરાબ થઈ જશે અને એ ઓઇલ ખરાબ થયા પછી કંઈક ને કંઈક બ્રેકમાં તકલીફ આવે છે, બ્રેક અવાજ કરવા માંડશે, તો એનું ખાસ ધ્યાન રાખવું પડે. બાકી ટ્રેક્ટર સારું આવે છે, તમે ખરીદવું હોય તો ખરીદી શકો છો. અમુક પ્લસ પોઈન્ટ છે, અમુક નથી, પણ ટ્રેક્ટર મારી દ્રષ્ટિએ સારું આવે છે અને કંપનીએ 2-3 જે સુધારા કરવાની જરૂર છે તે કરવા પડે એવું છે, કારણ કે આગળનું એર ક્લીનર, સાયલેન્સર અને પાછળની એક્સલ, આ બધો સુધારો કંપનીને કરવાની જરૂર છે. તો મિત્રો, આવા વિડીયો જોવા માટે આપણી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો, તો તમને આનાથી સારા સારા પણ વિડીયો મોકલશો. ધન્યવાદ.